Kheda ના માતર ખાતે કેન્દ્રીય સંચાર મંત્રીના વરદ હસ્તે સોલાર આરઓ પ્લાન્ટ અને સોલાર પેનલનું વિતરણ કરવામાં આવેલું હતું. Kheda ના માતર ખાતે કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણના હસ્તે સોલાર આરઓ પ્લાન્ટ અને સોલાર પેનલનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ કોલ ઇન્ડિયા અને ઓએનજીસીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલો હતો. ખેડા લોકસભા મતવિસ્તારની કુલ એકસો એક શાળાઓમાં રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે સોલાર આરઓ વોટર પ્યુરિફાયર અને ઓગણચાલીસ સ્થળોએ સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
આજરોજ ખેડા સંસદીય મત વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળાઓમાં ઉપરાંત જરૂરી માધ્યમિક શાળાઓમાં R O water with solar panel O N G C અને કોલ ઇન્ડિયાના સીએસઆર ફંડમાંથી આપવામાં આવેલ છે. આજે અમે લગભગ સિત્તેરેક આવી સોલર પેનલ સાથેની આરઓ વોટરની સિસ્ટમ નજીકની શાળાઓમાં આપીએ છીએ. ટૂંક સમયમાં ખેડા લોકસભાની તમામ શાળાઓમાં આપવાનો અમારો પ્રયત્ન છે અને આજે જે શરૂઆત થઈ છે, આવનારા એકથી દોઢ વર્ષમાં લગભગ એવી કોઈ શાળા બાકી નહીં હોય કે જ્યાં આવી આધુનિક સોલર સિસ્ટમ સાથેની વોટર માટેની ડ્રિંકિંગની સુવિધા બાળકો માટે નહીં હોય. એટલે કે આ વ્યવસ્થાઓ જેમણે આપી છે એ એમના સીએસઆર કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે ઓએનજીસી અને કોલ ઇન્ડિયાના મારફતે આ વિસ્તારમાં આપી છે, ત્યારે હું બંને સંસ્થાઓનો પ્રતિનિધિ તરીકે આભાર માનું છું અને મારી સાથે જોડાયેલા સૌ જનપ્રતિનિધિ, અમારા સ્થાનિક ધારાસભ્યશ્રી, અમારા જિલ્લાના સંગઠનના પ્રમુખશ્રી અને અન્ય આગેવાનોની હાજરીમાં આજે આ થોડુંક ટોકન લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં શાળાઓને આ સુવિધા પહોંચે એ અમે ચિંતા રાખીશું.